રૂપ હું છું પંચ કોષાતીત, હું છું સતચિત આનંદ રૂપ. રૂપ હું છું ત્રણ ગુણાતીત, હું છું સતચિત આનંદ રૂપ. રૂપ હું છું ત્રણ દેહાતીત, હું છું સતચિત આનંદ રૂપ. રૂપ હું છું શુદ્ધ અસંગ સ્વરૂપ, હું છું સતચિત આનંદ રૂપ. રૂપ હું છું આત્માનંદ સ્વરૂપ, હું છું સતચિત આનંદ રૂપ. શ્રી પરમ પૂજ્ય પરમ આદરણીય વિશ્વ વંદનીય પ્રતિક્ષણ સ્મરણીય વિવેક વૈરાગ્ય આદિ સર્વ શુભ ગુણ અલંકૃત વેદ વેદાંગાદિ સકલ શાસ્ત્ર તત્વસારજ્ઞ અજ્ઞાન અંધકાર વિનાશક જીવ ઈશ્વર એક્ય જ્ઞાન પ્રકાશક ભવદુઃખ વિનાશક મોક્ષ પ્રદાયક ભક્ત ઉદ્ધારક સદગુરુ પરમાત્માના પરમ પવિત્ર ચરણ કમલોમાં કોટી કોટી વંદન.
શ્રી પરમ આદરણીય વંદનીય સ્વામી દેવાનંદ સાગરજી મહારાજ, ઉપસ્થિત ધર્મપરાયણ ભાઈઓ બાળકો, ભક્તિમતી માતાઓ, બહેનો, બાલિકાઓ, પરમ કૃપાળુ પરમાત્માની મહતી અનુકંપાથી ભવ્ય ભારત દેશની અંદર દેવતાઓને પણ દુર્લભ એવો આપણને મનુષ્ય જન્મ મળ્યો છે. અગ્નિ બાળી દે એવું, અસ્ત્ર શસ્ત્ર શું કરી નાખે, ટુકડા કરી નાખે, એવા શરીરની અંદર આપણે શું કરી લીધું? મમતાથી મારું માની લીધું, હું શરીર છું એવું. હવે ઘણાને એવી ઈચ્છા હોય કે અમારે નિજાનંદ નથી લેવો, નથી લેવો ને? કોને કોને લેવો છે, કોને નથી લેવો? અમારે તો સંસારના સુખો જોઈએ છે કે નહીં, શરીરો જોઈએ છે, ગમે તો એવી રીતે ભગવાન પણ આપણા પિતા છે અને ભગવાને એટલું બધું આપણને આત્મરૂપ છે ખજાનો આનંદ આપ્યો છે, એ આનંદ આપણે ન લઈએ અને સંસારમાં જે બધા સુખો છે, ક્ષણિક છે, નાશવાન છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ ઇત્યાદિ વિષયોના બધા સુખો છે, કેવા છે? આવવા જવાવાળા, નાશ થવાવાળા. એની અંદર જ લોક બધા શું કરે છે? રચ્યા પચ્યા રહે છે મેળવવા. તો ભગવાનને ગમતું છે કે સારું આત્માનું સુખ આપ્યું છે, કાયમ રહેવાવાળું છે, પૂર્ણ છે, એ લેતા નથી અને જ્યાં નથી ત્યાં ફાંફા મારે. જેમ સાચું પાણી હોય ત્યાં પીવા હરણ ન જાય, અને ચાંદવાનું જળ હોય એની પાછળ દોડે તો આપણને હરણ કેવા લાગે? બુદ્ધિ વગરના કે નહીં? કે જ્યાં સાચું પાણી છે ત્યાં જાઓ, એ પીવો તો તરસ મટશે. એવી જ રીતે કે આ સંસારના બધા સુખો સ્વપ્ન સમાન છે, ચાંદવાના જળ સમાન છે, એના પાછળ દોડ ન લગાવો. જે સાચો આનંદ છે નિજાનંદ, નિજ એટલે પોતાનો, આત્માનો આનંદ. એ આનંદ પ્રાર્થના કરો છો ને રોજ આપણે, અર્પજો નિજાનંદ વિભો, રોજ આપણે પ્રાર્થના કરીએ, પછી તોય આનંદ ન લઈએ કે નહીં? કરો છો ને પ્રાર્થના? છેલ્લી લીટીમાં શું કહે છે? હે ગુરુદેવ, હે ભગવાન, અમને નિજાનંદ આપો. તો પરમાત્મા ગુરુદેવ કે આપેલો છે, લો તારે ને, કે નહીં? તો અહીંયા કહે છે ન પુણ્યમ ન પાપમ. તમારા વાસ્તવિક સ્વરૂપમાં પાપ અને પુણ્ય સ્પર્શ કરી શકતા નથી. કેમ? એ અસંગ છે. એ આત્મા કેવો છે આપણો? નૈનમ છિંદંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક ન ચૈનમ ક્લેદ્યન્ત્યાપો ન શોષયતિ મારુતઃ. અરે આપણા આત્માને તો અગ્નિ બાળી ન શકે, અસ્ત્ર શસ્ત્ર કાપી ન શકે. બધા કેવડો છે? નાના ખાબોચિયા જેવડો. લોકો તો કહે છે કે ત્રણ ભાગનો દરિયો છે અને એક ભાગની પૃથ્વી છે, કે નહીં? હવે દરિયામાં આપણે મશીન મૂકીએ તો પાણી ખૂટે? 1, 2, 10, 20, 50, 100, કેટલા મૂકો ખૂટે? ખૂટે જ નહીં. તો દરિયા કરતા પણ ભગવાને આપણી અંદર આનંદ મોટો મૂકેલો છે. જગતના બધા જીવો લે તોય આનંદ ખૂટે જ નહીં. એવો આનંદ કોને આપ્યો? આપણને. અને આપણે કેવા થઈ ગયા છે? ભૂલી ગયા કે હાવ કે છે અમે તો દુઃખી છીએ, કે નહીં? આપણા પુત્રને તમે મહેનત કરીને કરોડો રૂપિયા અને હીરા માણેક સોના ચાંદીથી ભંડાર ભરેલા હોય અને ભીખ માગે તો તમને આનંદ આવે ને? ખાવાનું અંદર પુષ્કળ ભર્યું છે અને.